નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 7 ગણિતમાં પ્રકરણ નંબર 1, જે છે પૂર્ણાંક સંખ્યાઓ. જેમાં પહેલા આપણે જોઈશું સ્વાધ્યાય 1.1. જોઈએ હવે આપણે સ્વાધ્યાય 1.1. હવે સ્વાધ્યાય 1.1 ની શરૂઆત કરતા પહેલા તમે છઠ્ઠા ધોરણથી જ શીખતા આવો છો એક આ રીત કે બંને વખત જો આપણે માઇનસ જોવા મળે ને તો એનો આપણે સરવાળો કરીએ છીએ, બંને વખત પ્લસ જોવા મળે ને ત્યારે પણ આપણે એનો સરવાળો જ કરીએ છીએ. પરંતુ સમજી લો કે એક વખત માઇનસ એક વખત પ્લસ, એટલે કે નિશાની બંને અલગ અલગ હોય ને ત્યારે બાદબાકી થાય. વળી પાછું સમજી લો કે પહેલા પ્લસ છે પછી માઇનસ છે, નિશાની અલગ અલગ છે, તેથી ત્યારે પણ શું થશે? બાદબાકી. કે નિશાની જ્યારે સરખી હોય ત્યારે હંમેશા સરવાળો થશે, નિશાની જ્યારે અલગ અલગ હશે ત્યારે હંમેશા શું થશે? બાદબાકી થશે. અને યાદ રાખવાનું કે સંખ્યાની આગળ હંમેશા મોટી સંખ્યાની નિશાની લાગશે. શું લાગશે? મોટી સંખ્યાની નિશાની. બસ આને આધારે આપણે હવે સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય 1.1 માં પહેલું છે પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો. પણ કેવી પૂર્ણાંક સંખ્યાની જોડી? તો અહીંયા આપણે કીધું છે કે જેનો સરવાળો -7 હોય. શું લેવાનું છે? કે એવો સરવાળો કરો કે જેનો જવાબ છે ને તમને -7 મળે. કે અહીં એક સંખ્યા લખો, એનો સરવાળો બીજી સંખ્યા સાથે કરો અને જવાબ તમને -7 મળવો જોઈએ. તો હવે આપણે પહેલી અને બીજી સંખ્યા એવી વિચારવાની છે, કરવાનો સરવાળો છે પણ લાવી કઈ સંખ્યા છે? માઇનસમાં સંખ્યા લાવી છે. એટલે હવે આપણે કઈ રીતે સરવાળો? એક સંખ્યા આપણે લઈ લઈએ, સમજી લો કે બે અહીં લીધા, એક -4, અહીં હું એનમાં જોડી દઉં 3, તો આ 4 ને 3 7 તો થયા, પણ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, એટલે 4 માંથી 3 જાય ને તો 1 વધે. પણ આપણે જવાબ કેટલો જોઈએ છે? -7 જોઈએ છે. તો -4 માં જો આપણે માઇનસ વાળી સંખ્યા ઉમેરીએ -3, તો શું થશે? તો જો આપણે એને સોલ્યુશન કરીએ, -4 ના -4 પ્લસ માઇનસ માઇનસ અને 3 ના 3, એના બરાબર જોઈએ આપણે અત્યારે જ હમણાં જોયું હતું કે બે નિશાની જ્યારે સરખી હોય ત્યારે શું થશે? સરવાળો થશે. અહીં જુઓ 4 ની આગળ માઇનસની નિશાની છે, 3 ની આગળ માઇનસની નિશાની છે, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. 4 ને 3 કેટલા થશે? 7. અને બીજું આપણે જોયું કે નિશાની આ સંખ્યાની આગળ કઈ લાગશે? સરવાળાની કે બાદબાકીની? તો કે મોટી સંખ્યાની નિશાની લાગે. હવે આમાં 4 મોટા કે 3?
તો કે 4 મોટા છે. 4 ની આગળ શેની નિશાની છે? માઇનસની નિશાની છે. તો આની આગળ શું લાગી જશે? માઇનસ લાગી જશે. એટલે કે -4 અને -3 નો આપણે સરવાળો કરીએ તો જવાબ આપણે -7 મળે છે. હવે એક બીજી સંખ્યા લઈએ એ પ્રમાણેની. કઈ છે? તો કે -5 વત્તા -2 બરાબર -7. આ કઈ રીતે થયું? સોલ્યુશન કરીએ આપણે. માઇનસ, આપણે પહેલા કૌંસને છૂટો કરી દઈએ. -5 ના -5. હવે આ કૌંસ છૂટો કરશું તો બે નિશાની સાથે થશે, એટલે કે પ્લસ માઇનસ શું થાય? બંને નિશાની અલગ અલગ હોય ત્યારે શું થાય? બાદબાકી થાય. એટલે કે પ્લસ માઇનસ માઇનસ, 2 ના 2. હવે જોઈએ માઇનસ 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 શું થશે? પ્લસ થશે. તો માઇનસ માઇનસ પ્લસ, એટલે કે 5 ને 2 કેટલા થયા? 7. હવે નિશાની કઈ લગાવવાની, સરવાળાની કે બાદબાકીની? તો કે અહીં જુઓ કે 5 અને 2 માંથી કઈ સંખ્યા મોટી છે? 5 મોટી છે. 5 ની આગળ તમને કઈ નિશાની આપી છે? બાદબાકીની નિશાની. તો આની આગળ પણ કઈ નિશાની લાગશે? બાદબાકીની નિશાની લાગશે. એટલે -5 પ્લસ -2, એટલે કે આપણે સરવાળો કર્યો બે સંખ્યાનો, બે ઋણ સંખ્યાનો સરવાળો કર્યો ત્યારે આપણે જવાબ -7 મળ્યો છે. હવે જોઈએ એના પછી, ચલો સંખ્યા શું છે કે તફાવત -10 હોવો જોઈએ. તફાવત -10 એટલે કે બે સંખ્યાનો સરવાળો કરવો, જવાબ -10 આપવો જોઈએ. હવે આપણે એટલું સમજી લઈએ કે આ 40 છે અને 40 માંથી હું 30 બાદ કરું ને તો મને જવાબ 10 મળે. પણ આ ચાલશે નહીં. શું કામ? તો કે જવાબ આપણે -10 જોઈએ છે, તફાવત કીધો છે એટલે મેં અહીં બાદબાકીની નિશાની મૂકી છે. પરંતુ જુઓ અહીંયા આપણે જવાબમાં -10 લાવવાનું કીધું છે, પણ અહીં તો આપણે 10 મળ્યા. કેમ કે 40 અને 30 માંથી 40 મોટા છે, 40 ની આગળ કોઈ નિશાની નથી એટલે સરવાળાની નિશાની કહેવાય, તો આની આગળ પણ સરવાળાની નિશાની આવશે. અને પ્લસની નિશાની આપણે શરૂઆતની સંખ્યા હોય એમાં પ્લસની નિશાની મૂકતા નથી, મૂકો તો પણ કોઈ વાંધો નથી. એટલે આ પ્લસ 10 મળે છે. જવાબ જોઈએ છે -10, તો હું આ સંખ્યાને આમ ઉલટાવી દઉં કે 30 મેં પછી લીધા છે એની જગ્યાએ હું પહેલા લઈ લઉં, 40 પહેલા છે એને હું પછી લઈ લઉં, અને આ પ્લસની જગ્યાએ મતલબ કે આપણે જે તફાવત શોધવો છે અહીંયા તફાવત મૂકી દો. એક મિનિટ, ચલો અહીંયા મેં મૂકી દીધો માઇનસ, એટલે કે જો તફાવત -10 હોય તો મેં અહીંયા 30 માઇનસ 40 કર્યા છે, તો 30 માંથી 40 તો જશે નહીં, 40 માંથી 30 બાદ કરવા પડશે એટલે 10 વધશે.
હવે જોવાની છે મોટાની નિશાની મૂકવાની. 30 મોટા કે 40? તો કે 40 મોટા છે. 40 ની આગળ શેની નિશાની છે? બાદબાકીની છે. તો આની આગળ પણ શેની નિશાની લાગી જશે? બાદબાકીની નિશાની લાગી જશે. તો તફાવત 30 અને 40 નો જ્યારે આપણે તફાવત શોધીએ છીએ, 30 માંથી 40 બાદ કરીએ છીએ ત્યારે આપણે -10 મળે છે. હવે એક બીજી સંખ્યા જોઈ લઈએ. ચલો, એમાં આપણે લીધેલી છે 10 માઇનસ 20. શું કર્યું છે? નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરી છે. 10 માઇનસ 20 એટલે કે 20 માંથી 10 જશે તો કેટલા વધશે? 10 વધશે. હવે 10 અને 20 બંનેમાંથી કઈ સંખ્યા મોટી છે? 20 મોટી છે. તો 20 ની આગળ તમને કઈ નિશાની આપેલી છે? માઇનસની નિશાની છે. તો આની આગળ પણ આપણે શેની નિશાની મૂકી દઈશું? માઇનસની નિશાની. તેથી તફાવત આપણે એનો -10 મળી ગયો. હવે જોઈએ એના પછીનો સી. શું કીધું છે? સરવાળો શૂન્ય હોય. સરવાળો શૂન્ય ક્યારે મળે? જ્યારે સંખ્યાની વિરોધી સંખ્યાને એનામાંથી આપણે બાદ કરીએ ત્યારે. સમજી લો કે 3 છે, સરવાળો કીધો છે એટલે પ્લસ ના સરવાળાનો સરવાળો. હવે એની વિરોધી સંખ્યા, 3 ની વિરોધી સંખ્યા શું થશે? -3 થશે. તો 3 ની મતલબ કે જે સંખ્યા લઈએ છીએ એ સરવાળા સાથે એની જ વિરોધી સંખ્યા લઈએ તો આપણે એનો સરવાળો શૂન્ય મળે. કેવી રીતે? જો 3 ના 3 પ્લસ માઇનસ માઇનસ અને 3 ના 3. હવે જો 3 માંથી 3 જાય તો શું વધ્યો? શૂન્ય વધ્યો. એટલે કે એની વિરોધી સંખ્યા જે મળે છે એ મતલબ કે જે સંખ્યા છે એની વિરોધી સંખ્યા છે એ એનો સરવાળો આપણને શું મળશે? શૂન્ય મળશે. બીજી સંખ્યા લીધી છે અહીંયા 2 પ્લસ માઇનસ 0, એટલે કે 2 લીધા અને 2 ની જ વિરોધી સંખ્યા કઈ લીધી છે? -2. હવે 2 ના 2 પ્લસ માઇનસ માઇનસ અને 2 ના 2. હવે 2 માંથી 2 જશે તો કેટલા વધશે? શૂન્ય. એટલે તફાવત, સોરી, સરવાળો આપણને શૂન્ય મળ્યો. અહીં તફાવત થાય છે, પરંતુ પહેલા તો આપણે સરવાળા તરીકે સંખ્યા લીધેલી છે. તેથી આ થયો આપણો દાખલા નંબર 1. હવે જોઈએ આપણે દાખલા નંબર 2, જેની અંદર આપણે 3 દાખલા આપેલા છે, એ, બી અને સી. જે આપણે દાખલા નંબર 1 ની અંદર કરી બસ એની એ પ્રોસેસ અહીંયા છે, પરંતુ એના પહેલા થોડીક એક વસ્તુ સમજી લઈએ કે જે સંખ્યા માઇનસમાં હોય એ સંખ્યાને આપણે ઋણ સંખ્યા કહીએ છીએ અને જે સંખ્યા પ્લસમાં હોય છે તેને આપણે ધન સંખ્યા કહીએ છીએ. બરાબર? હવે અહીં શું કીધું છે કે ઋણ પૂર્ણાંકની આપણને જોડી લેવાની છે. ઋણ પૂર્ણાંકની જોડી એટલે માઇનસ અને માઇનસ વાળી જોડી. બે સંખ્યા કેવી હોવી જોઈએ? માઇનસમાં. અને એનો તફાવત જે છે ને આ બે સંખ્યાનો એ આપણને 8 હોવો મળે, મતલબ કે 8 હોવો જોઈએ અથવા 8 મળે. તફાવત કીધો એટલે અહીં આપણે શું મૂકી? બાદબાકીની નિશાની. તો ચાલો એ જોડી આપણે જોઈએ. અહીંયા કઈ છે જોડી? તો કે -8 અને -16. હવે પહેલા આપણે આ બે સંખ્યા જોઈએ તો કે આ બંને ઋણ પૂર્ણાંકની જોડી છે. મેં તમને કીધું હતું કે ઋણ પૂર્ણાંક એટલે બાદબાકી, તો ઋણ પૂર્ણાંકની આપણે જોડી જોઈએ છે તો એ માઇનસ અને માઇનસ વાળી છે. તો માઇનસ અને માઇનસ વાળી છે એટલે ઋણ પૂર્ણાંક છે. એ બંનેનો આપણે જોઈએ તફાવત, તફાવત એટલે કે બાદબાકી. જવાબ કેટલો મળવો જોઈએ? 8 મળવો જોઈએ. હવે આને આપણે સોલ્વ કરીએ પહેલા. ચલો કે -8 ના -8. હવે અહીં જો અહીં પણ માઇનસ છે, કૌંસની અંદર પણ માઇનસ છે, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે પ્લસ કેટલા આવશે અહીંયા? 16. હવે જુઓ એક માઇનસ એક પ્લસ. આગળ આપણે જોયું કે બે નિશાની જો અલગ અલગ હોય તો ત્યારે બાદબાકી કરવાનો રહેશે. હવે અહીં જોઈએ એક માઇનસ છે એક પ્લસ છે, એટલે શું થશે? પ્રોસેસ તો બાદબાકીની થવાની, એટલે 16 માંથી 8 જશે તો કેટલા વધશે? 8. અને એ પણ જોયું તો આપણે કે જો સરવાળો બાદબાકી કરતા હોઈએ ત્યારે મોટી સંખ્યાની નિશાની લાગે. હવે અહીંયા મોટી સંખ્યા 16 છે તો 16 ની નિશાની એટલે કે પ્લસ લાગશે, એટલે કે પ્લસ 8. એ સંખ્યા આપણે અહીં મળી ગઈ. તો આ રીતે હવે જોઈએ આપણે બી. બી માં શું કીધું છે? જેનો સરવાળો -5 હોય, એટલે કે સરવાળો -5 થાય છે એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકો લખવાના. એક ઋણ પૂર્ણાંક લેવાનો છે અને એક ધન પૂર્ણાંક લેવાનો છે. ચલો આ ધન પૂર્ણાંકનું બોક્સ, સરવાળો કેટલો થવો જોઈએ બંનેનો? તો કે -5 થવો જોઈએ. કેટલો થવો જોઈએ? -5. તો લઈએ એક એવી સંખ્યા આપણે અહીંયા કઈ સંખ્યા લીધેલી છે? તો કે -12 વત્તા 7 બરાબર -5 થાય છે. કઈ રીતે જોઈએ? ચલો પહેલા તો કૌંસ બારે કાઢી દઈએ એટલે -12 પછી વત્તા 5. આ -12 છે અને વત્તા 5, નિશાની બંનેની અલગ છે, એક માઇનસ છે એક પ્લસ છે, એટલે માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ થશે. તો 12 માંથી, સોરી અહીંયા 7 છે, 12 માંથી 7 જશે તો કેટલા વધશે? 5 વધશે. આપણે લખી દઈએ 5. મોટાની નિશાની 12 અને 5 માં 12 મોટા છે એટલે નિશાની કોની લાગશે? 5ની. તો આથી આપણો જવાબ. હવે આપણે જોઈએ બીજી સંખ્યા કે +5 અને -10. જોઈએ આ ધન પૂર્ણાંક છે, આ ઋણ પૂર્ણાંક છે, જવાબ આપણે -5 જ મળે છે. કઈ રીતે? જો 5 ના 5, પ્લસ માઇનસ બે નિશાની અલગ અલગ છે એટલે શું થશે? બાદબાકી. મોટાની મતલબ કે સંખ્યા 10 એમને એમ. હવે આપણે 10 માંથી 5 જશે તો કેટલા વધશે? 5. હવે જોઈએ તો કે 5 અને 10 માંથી 10 મોટા છે એટલે 10 ની નિશાની લાગશે. 10 ની આગળ કઈ નિશાની છે? માઇનસની. તો અહીં પણ કેટલા લાગી જશે? માઇનસ. તો આ થયો આપણો જવાબ. હવે જોઈએ આપણે સી કે જેનો તફાવત -3 હોય.
બરાબર? જેનો તફાવત -3 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. બી ના જેમની જેમ એક ઋણ પૂર્ણાંક લેવાનો છે, એક ધન પૂર્ણાંક લેવાનો છે, એનો તફાવત કેટલો આવવો જોઈએ? -3. જેમ અહીંયા આપણે સરવાળો -5 લેતા હતા એની જગ્યાએ કઈ રીતે? જો એક આપણે લઈએ અહીંયા ઋણ પૂર્ણાંક, એક લઈએ અહીંયા ધન પૂર્ણાંક, તફાવત કેટલો આવવો જોઈએ? -3. તફાવત કીધું છે એટલે અહીંયા શેની નિશાની આવશે? બાદબાકીની. હવે જોઈએ એની એક સંખ્યા લઈને, ચલો કે -2, આ એક જોડી લીધી, -2 ઋણ પૂર્ણાંક પ્લસ 1 ધન પૂર્ણાંક, તફાવત મળ્યો -3. તફાવત મળ્યો એટલે અહીંયા માઇનસ આપણે મૂક્યું. જો એને આપણે સોલ્વ કરીએ તો શું છે? પહેલા તો કૌંસ છૂટો કરીએ, -2 ના -2, પછી કૌંસ છૂટો કરશો એટલે આ પ્લસ છે અહીંયા અને કાંઈ જ નથી એટલે પ્લસ ની નિશાની છે, એટલે પ્લસ માઇનસ -1. હવે જુઓ કે માઇનસ માઇનસ પ્લસ, 2 ને 1 કેટલા થશે? 3. 2 ને 1 માંથી કઈ સંખ્યા મોટી? તો કે 2 મોટા છે. 2 ની આગળ કઈ છે? 2, મતલબ કે માઇનસ ની નિશાની છે, એટલે અહીંયા પણ શેની નિશાની આવશે? માઇનસ ની. ઓકે, ચલો જોઈએ હવે આગળ. તો આ રીતે તમે ઋણ પૂર્ણાંક ધન પૂર્ણાંક લઈ અને એના તફાવત અથવા સરવાળાના આધારે ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંકની જોડી બનાવી શકો છો. હવે જોઈએ ત્રીજો, ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એ ના ગુણ -40, 10, 0 છે અને ટીમ બી ના ગુણ 10, 0, -40 છે. કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? ઓકે, ચલો હવે એમાં આપણે પહેલા એક બાજુ અહીં ટીમ એ ના ગુણ લખશું અને બીજી બાજુ અહીં ટીમ બી ના ગુણ લખશું. પહેલા અહીંયા લાઈન બાય લાઈન લખતા જઈએ કે ટીમ એ ને ક્રમિક ત્રણ રાઉન્ડની અંદર કેટલા ગુણ મળ્યા છે. ટીમ એ ને પહેલા રાઉન્ડમાં મળ્યા છે -40, બીજા રાઉન્ડમાં મળ્યા છે 10 અને ત્રીજા રાઉન્ડમાં મળ્યા છે 0. હવે એમાં જોઈએ ટીમ બી ને, કે ટીમ બી ને પહેલા રાઉન્ડમાં મળ્યા છે 10, બીજા રાઉન્ડમાં મળ્યા છે 0 અને ત્રીજા રાઉન્ડમાં મળ્યા છે -40. હવે એમાં એમ કીધું છે કે કઈ ટીમના ગુણ વધુ છે. અહીં તમે જુઓ છો પૂછેલો છે પ્રશ્ન કે કઈ ટીમના ગુણ વધુ છે. તો એના જોવા માટે આપણે પહેલા આનો અને આનો ટોટલ તો મારવો પડશે કે ટોટલ કુલ કેટલો થાય છે. તો ચાલો કરીએ સરવાળો, -40 વત્તા 10 વત્તા 0. ચલો અહીંયા આપણે કૌંસ છૂટો કરીએ, -40 એમના એમ વત્તા 10. હવે શૂન્યનું તો લખવાનું થશે જ નહીં, કેમ કે શૂન્ય કોઈ પણ સંખ્યામાં ઉમેરશો એની એ સંખ્યા મળવાની છે, એટલે કે સરવાળાની તટસ્થ સંખ્યા છે. હવે જોઈએ અહીંયા માઇનસ અને પ્લસ, 40 માઇનસમાં છે, 10 પ્લસમાં છે, એટલે માઇનસ પ્લસ માઇનસ થશે. તો 40 માંથી 10 જશે તો કેટલા વધશે? 30 વધશે.
હવે જોઈએ 30 વધે છે. હવે એમાં મોટી સંખ્યા કઈ છે, 40 કે 10? તો કે 40 મોટી છે, તો 40ની જે સંખ્યાની આગળ જે નિશાની છે એ નિશાની આપણે અહીં મૂકશું, એટલે કેટલા થશે? -30. એટલે કે ટીમ એ ના કુલ ગુણ કેટલા થાય છે? -30. એવી જ રીતે આપણે ટીમ બી ના કરીએ, એમાં પણ ટોટલ તો મારવો જ પડશે. તો ચલો મારીએ ટોટલ. 10 ના 10, પ્લસ 0 ઉમેરવાની તો જરૂર નથી, અને પ્લસ માઇનસ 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 કેટલા થઈ જશે? 40. હવે 40 માંથી 10 જશે તો કેટલા વધશે? 30 વધશે. અને 40 ની આગળ મોટાની નિશાની, મતલબ કે 10 અને 40 માંથી 40 મોટા છે, એની આગળ જે નિશાની છે અહીંયા આપણે મૂકી દઈશું, એટલે કેટલા થશે? -30. તેથી આપણે હવે બીજો પ્રશ્ન શું પૂછ્યો છે અહીંયા એ પેલા જુઓ કે શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? તો કે હા, પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે. કેવી રીતે? જો અહીં, તો કે અહીં બધાના ગુણ જે છે આમાં -40 છે, આને પ્રથમ રાઉન્ડની અંદર 40 આવ્યા છે, જ્યારે ટીમ બી ને ત્રીજા રાઉન્ડની અંદર -40 મળ્યા છે. ટીમ એ ને 10 જે છે એ બીજા રાઉન્ડમાં મળ્યા છે, જ્યારે ટીમ બી ને 10 એ પહેલા રાઉન્ડમાં મળ્યા છે. 0 જે છે અને ત્રીજા રાઉન્ડમાં મળ્યા છે, જ્યારે ટીમ બી ને બીજા રાઉન્ડમાં મળ્યા છે. આડા અવળા ક્રમમાં છે છતાંય બંનેનો જવાબ કેટલો મળ્યો આપણને? -30 મળ્યો. તેથી આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે. જોઈએ દાખલા નંબર 4. નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. હવે આ ખાલી જગ્યા છે એ આપણે ગુણધર્મોને આધારે પૂરશું. સરવાળાના ગુણધર્મો છે કે સરવાળા પર ક્રમનો ગુણધર્મ, સરવાળાના જૂથનો ગુણધર્મ, સરવાળાની તટસ્થ સંખ્યા અને એની વિરોધી સંખ્યા. હવે પેલું આપણે અહીંયા આપેલ છે કે -5 વત્તા -8. હવે અહીં આપણે ખાલી જગ્યામાં શું આવશે એ જોવાનું છે. તો જો અહીંયા કે 5 વત્તા 8 એ આપણે સિમ્પલ સરવાળો કરો, માઇનસની સંખ્યા છે અત્યારે નહીં જુઓ, ખાલી 5 ને 8 કેટલા થશે? 13 થશે. તો આ 8માં આપણે કઈ સંખ્યા ઉમેરશું તો 13 થશે? તો કે 5 જ, બરાબર. એટલે કે 5 વત્તા 8 કરો તોય 13 થશે, 8 વત્તા 5 કરો તોય 13 થશે. એટલે કોઈ પણ સંખ્યા લો કે 1 વત્તા 4 કરો તોય 5, 4 વત્તા 1 કરો તોય 5. એટલે કે તમે એના આડા અવળા ક્રમમાં લેશો તો એ તમને જવાબ તો એનો એ જ મળવાનો છે, બરાબર. તો આને આપણે કહીશું સરવાળા ઉપર ક્રમનો ગુણધર્મ. હવે અહીંયા -8 છે તો બાકી કયું રહે છે? -5. તો જવાબ થશે આપણો -5. હવે અહીં તમે જુઓ બીજી સંખ્યા ઉપર, સોરી બીજી ખાલી જગ્યા ઉપર કે -53 પ્લસ બરાબર ખાલી જગ્યા -53. કે -53માં આપણે કઈ સંખ્યા ઉમેરશું ત્યારે આપણે -53 જ મળશે? તો કે એનામાં આપણે એનો એ સરવાળામાં એનો એ જવાબ જો મેળવવો હોય તો સરવાળા પરની તટસ્થ સંખ્યા છે 0. કઈ છે? 0. આપણે અહીંયા લખી દઈએ સરવાળા પરની તટસ્થ સંખ્યા બરાબર 0. કઈ છે? સરવાળા પરની તટસ્થ સંખ્યા 0 છે. તેથી આપણો જવાબ અહીંયા શું આવશે? 0. કે -53 માં આપણે 0 ઉમેરશું તો જવાબ -53 જ મળશે. હવે બીજી છે 17. 17માં આપણે કઈ સંખ્યા ઉમેરીએ તો આપણે 0 જવાબ મળે? તો શું થાય? તો કે એની વિરોધી સંખ્યા ઉમેરતા આપણે આગળની સ્લાઇડની અંદર જ જોયું કે સમજી લો કે 5 છે, 5માં આપણે જો -5 ઉમેરીએ, બરાબર 5 છે એમાં -5 ઉમેરીએ તો જવાબ કેટલો મળે? 0. કેવી રીતે? તો કે 5 ના 5 પ્લસ માઇનસ -5 અને એના બરાબર 0. એટલે કે જે સંખ્યા છે એની જ જો વિરોધી સંખ્યા ઉમેરીએ, માઇનસ હોય તો પ્લસ અને પ્લસ હોય તો માઇનસ, એટલે કે વિરોધી સંખ્યા ઉમેરતા આપણે જવાબ 0 મળે છે. જો 17માં એની વિરોધી સંખ્યા આપણે -17 ઉમેરી એટલે જવાબ શું મળ્યું આપણને? 0 મળ્યો. હવે એના પછી જોઈએ ચોથા નંબરમાં કે 13 વત્તા -12 વત્તા કૌંસ ખાલી જગ્યા બરાબર 13 વત્તા -12 વત્તા -7. તો આને શું કહેવાય? તો આને જૂથનો ગુણધર્મ કહેવાય. શું કહેવાય? જૂથનો ગુણધર્મ. કે પહેલા અહીંયા 13 વત્તા 12 નો જૂથ બનાવ્યું અને બરાબરની પછી 12 અને 7 નો જૂથ બનાવ્યો. તો કોઈ પણ રીતે તમે સોલ્વ કરો, 13 વત્તા -12 વત્તા -7 અથવા 13 માઇનસ 12, બાકી શું રહે છે? 13 અને 12 તો આવી ગયા, બાકી કેટલા રહ્યા? -7 બાકી રહ્યા. તો તમે આ રીતે જૂથમાં લઈને સરવાળો કરો કે આ રીતનો કરો, તમને જવાબ છેલ્લે કયો મળશે? સરખો જ મળશે. એટલે જૂથની આપણે ખાલી સંખ્યા શોધવાની છે. કેવી રીતે સંખ્યા શોધશું? તો જુઓ અહીંયા 13 અહીંયા છે તો અહીં પણ છે, 12 અહીંયા છે તો અહીં પણ છે, બાકી કયું રહે છે? 7. તેથી જવાબ કયો થશે આપણો? -7. હવે એના પછી જોઈએ કઈ સંખ્યા છે, તો કે -4 પ્લસ કૌંસની અંદર 15 વત્તા -3 બરાબર કૌંસની અંદર -4 વત્તા 15. એ પણ શું છે? જૂથનો જ ગુણધર્મ છે. તો ચેક કરતા જઈએ. ચલો અહીંયા -4 છે, અહીં પણ છે, અહીં 15 છે, અહીં પણ છે, તો બાકી કયો રહ્યો? -3. તેથી -3 થશે આપણો જવાબ. તો આ જ રીતે આની અંદર આપણે દાખલા નંબર 1 થી 4 જોઈએ. હવે પછીના જે દાખલા છે એ આપણે બીજા વિડીયોની અંદર જોઈશું.